તો જય માતાજી મિત્રો, ફાઇનલી વાગી જશે 5:30 વાગ્યા છે ને અમારા ભા આજે તો કાળી ચૌદસના ભૂતળાની તૈયારી કરી રહી છે, ભૂતળા માટે નાસ્તાની. જો ગાઈસ, પૂરી બનાવી રહી છે. તો મિત્રો, અમારા રંભાઈ ગોટા પણ બનાવી નાખ્યા છે ને હવે મરચાં તરી નાખ આટલો, એટલે રવિવાર છે, ભૂખલાજી શું ગોતે છે?
મરચાં તળું તળું.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો ફાઇનલી ગાઈસ, વાગી ગયા છે 7:21 થઈ ગઈ છે અને આપણે ચા પાણી કમ્પ્લીટ કરી નાખ્યા છે, ચા પાણી કરી રહ્યા છે. અને આજે તો ગાઈસ થઈ ગઈ છે કાળી ચૌદસ, એટલે કાળી ચૌદસની બધાને હેપી કાળી ચૌદસ. જો સવાર સવારમાં આપણે ચા પાણી પણ કરી લીધા છે અને મારા રંભાએ સાફ સફાઈ કરી નાખી છે બધી. અને હવે આપણે ગાઈસ જવું છે આપણી જગ્યાએ વિડીયો અપલોડ કરવા. તો ચલો ગાઈસ જઈએ, પછી આજનો દિવસ આપણને આગળ વિડીયોમાં કેવો જાય છે એ તમને આપણે બતાવીએ. અરે રંભા, ખોણામ પહે
આ ગેસ હતો ને એટલે ધોવું પડે.
એવું એમ. જો ભાઈ, ખાટલા આડા મેલ દીધા છે ને ગેસ આંચ લઈ લીધો ને તે પોતે નરમ નરમ કરી નાખ્યું ને તે હવે ધોવે રમ તો છે ને ધોવું પડે હામું નથી.
તો હા બોલી ધોવું પડે ને તો હાને ધોવું પડે હાથે.
જો તો આજે તો શું થઈ ગયું?
કાળી ચૌદસ, ભૂતળાનો દાડો, આજ તો ભૂતળાનો બર્થડે.
ભૂતળાનો બર્થડે એમ કે તો આજ તો અમને તાપીને ખાવા મળશે.
ભૂતળા બહુ ખુશ હશે. હવ.
હમ. જો ગાઈસ, આજ તો છે ધનતેરસ એટલે કાળી ચૌદસ અને હમણાં ઓલું કંધીયું પણ મારો હાહરો કાયમ ઘરમાં ભાવ કરે.
એમ કાઢવું પડે.
જો એક રાખેલો હતો ગેસ 3 વર્ષથી, હવે સાફ સફાઈમાં મંડ્યો હે, ચિકાસ કરે.
સાફ તો કાયમ કરતો, પણ હવે એમ કે લેવાનો નહીં, ઓલો મેલવાનો નહીં, એટલે હવે મસ્ત હારું મસ્ત સાફ.
હં
ખાલી હવે પોતું જ મારવાનું છે.
હા હા બીજું કો, આજ શું કરવાનું?
ભૂતળા ખવડાવ.
હવે તો હાજે કે હાજે શું બનાવશો આજે?
ભૂતળાને ગોટા પૂરી હોય.
ગોટાની પૂરી બનાવવાની એમ ને તાર? તો ગાઈસ, આજ તો છે કાળી ચૌદસ એટલે અમે રંભા સાંજ પડે એટલે ભૂતળાને જમાડશે.
હોટ હોટ પડશે.
હજુ તો નાવા ધોવાનું બાકી, કપડાં ધોઈ નાખ્યા.
કપડાં તો ધોઈ નાખે. કાલ ધનતેરસમાં આવી તે લુગડો ડબલ હતો.
એવું હતું, બે જણા છે, એક તારા ને એક મારા.
તોય પણ આ બધા ના પોતાનું પોતા બધું કેટલું હતું, આ વિભુડાના બે જોડ.
હા, એ કે તારો હતો.
આપણે લુગડા કરતા તો પોતા ઘણા હોય.
તો જય માતાજી મિત્રો, ફાઇનલી વાગી ગયા છે 12 અને આપણે જતા હતા તો ઘરે, પણ વ્લોગ નહોતો બનાવ્યો કારણ કે આજે આપણે હતો રવિવાર, એટલે અમારે દર્શન કરવા જવાનું છે આજે જોગણીમાં ગોતરકા. આ બાજુમાં
માર ફોન નહીં લીધી હો, જય માતાજી.
રંભા તૈયાર થઈ ગયા છે અને આ બાજુ અમારા વિવેક ભાઈ છે. વિવેક, તારે આવવાનો છે? વે જા, મોટો દોરેલા જા.
હેડો તો.
આજે તો મેલ ના લેવો તો આજે મેલ દેવલા અઢારામ.
પડ્યા બે ફોન અંડારામાં. તો અમે બીજા એકલી તાર ના આવું કઈ નહીં. જો તાર મમ્મીને બે હાડ્યા અમે.
હડો.
રહોડાનો દરવાજો આડો કરી નાખ્યો છે. જો બાજુ રમવા તૈયાર થઈ ગયા છે, હડતા થઈ ગયા છે. જો કઈ સાચી તો કંઈ ખાવા નહોતું, એમને રવિવાર હતો એટલે જો આગળ રંપા હેડે છે ને. હવે આપણે પાછળ જઈએ ગાઈસ, કારણ કે આપણે જવું છે અત્યારે આજે ગોતરકા.
લગી મોઢું આમ કરો.
તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવજો, તમને આગળ બતાવીએ. આજે હતું કાળી ચૌદસ છે, તમને જોગણી માના દર્શન પણ કરાવશું જો શક્ય હશે તો, કારણ કે અમુક જગ્યાએ માતાજી આપણે વિડીયો લેવા, ફોટા લેવા માન્ય નથી હોતું. છતાં ટ્રાય કરશું, કોશિશ કરશું, જો મેળ હશે તો વિડીયો બનાવશું. તો ચલો મિત્રો, હવે આપણે જઈએ અહીંથી ગોતરકા.
બાઈક તો છે ને પાડી. બાઈક ક્યારે જોયા કે મેં છે ને પાડી. એક આ પડ્યું, બે એક આ પડ્યું, એક આ પડ્યું, બે ઓમ પડ્યો, જે ફાવે લઈને તો.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી જશે ગોતરકા. ના છે ગાઈસ શ્રીગોતરમાનું મંદિર ને આ બાજુ અમારા વેદભાઈ બેઠા બેઠા રમે છે. તો આપણે દર્શન બીજા કરી લીધા છે અને હવે વળી પાછું જવું છે આપણે સાતુન. તો ચલો મિત્રો, ફટાફટ અહીંથી હવે આપણે નીકળી જઈએ અને જઈને મળશું સીધા આપણે હવે ઘેર. હે તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે ગોતરકા ગયા હતા ને ગોતરકાથી ઘેર આવી ગયા છે અને રંભા પણ અમારે પાણીની તરસી થઈ ગઈ છે. નહીં
મને તો દાંત દુખે ને કશું ગમતું જ નહીં.
સમ દાંત દુખે છે ને? દાંત દુખે છે સિરત દુખે, લાય પાડ દો મારે. હા, પાડ દે.
પાડાવો દુખે દુખે છે, દવાખાને કીધું તું પડાવવાની તો માનતા નહીં. લે
હવે શું થઈ ગયા કીધું આજે જ દાંત તો મેં આજે જ ભારી તને આજ દાંત દુખે.
પેલા રે દુખતી હતી.
ઓહો હો, આજના દુખવા માંડી, બે વેફરો ખાઈને દાંત દુખવા માંડી છે.
મને ખાવાનું સાહેબ જતું રહે તો
હા, એટલે એ ખોતર પડ્યો એને કાઢ ના હોય એટલે મટી જાય.
એક વખત એ પથરો આટલો કાઢ્યો ખબર, નોનચો ચોખા દોણા જેવડો.
પસંદ હતો દાંત હતો એ તો શું દાંતને કણી જતી ને
જા જાવ છે. તમે તો કોતરી કાઢલા છે, તેમાં લોસા કર્યા. આ દાંત દુખવાનો દવા તમે કરી લાગે બધી.
તે મને રાતે સ્વર થઈ ગઈ.
તડકા ગોમ બારે જઈને આવી એટલે.
તો ગાઈસ છે આજે રવિવાર છે, તો ફટાફટ આપણે દૂધની થેલી લાવ્યા છે, તો રંભા ચા બનાવી નાખે,
આહા, તડકાના બારે છે નીકળે, તડકાના બારે નીકળો ને નીકળો ને
તો ચા પીવા. હે
તડકાના આપણે છે બારે ના નીકળો તો સુબહના બારે નીકળો એટલે એવું થઈ જાય.
તો અમે તો આખો દાડો તડકે ન આવ્યા હતા તારે.
તમે હો, અમે નહીં હોતા.
હમ.
બનાવી નાખો ફટાફટ, ચા બનાવી નાખો.
કોફી બનાવ, કોફી.
કોફી નહીં, ચા. ઓલો થાય જો કોફો.
બનાવ દૂધથી.
વિવેક શું કરે રો? ફોન ઢોરો ગયો તો બારે. તું એ ના પોકે બેટા, ચા ટેકા આઈ મેલ દે બસ, આઈ મેલ દે બસ. તું પોકાતો નહીં નહીં અહીંયા કર બેટા. મમ લાયા, મમ લાયા.
ના પોકાય નહીં સારું તાર.
ના કે ઓલો આખો દાડો લઈ લઈને પડતું કરે છે.
કોઈ નહીં કહેવાતું.
હાલા છોકરા, લાય મારા છોકરા લાય. એકલે એકલે પાણી પીધું, મને તો આલ્યું નહીં તે હાલે.
હવે હાલો.
તો લાવવા તાર નહીં ખબર પડતી.
મોટું પાણી હતી તો ચા પાઈ દઉં ડાયરેક્ટ ચા ખાઈ.
પાણી તો પેલું પીવું પડે ને,
મારે કેટલું પાણી તમારા માટે હું નરવી નહીં.
પછી ચા પવાય. તાર શું કામ છે ભાઈ? ચા ખબર.
હે?
માણસ ઘોડો ઘરમાં મેલી આવ્યો તો, મેલીને ગયો તો મારે ડાર નથી પડી.
તાળું નહીં ખોલ્યું પાછું.
તારો ચાવી તારા કને, મારા કને.
તાળી ચાવી છે ભલે બોલે કરું.
હા, તે શોર્ટ થઈ ગઈ છે, પણ તાળું ન ખુલ્યું, આમ ન ખુલ્યું. તું ખોલી નાખ ને, તને શું કરવાની?
અલ્યા પણ ચાવી છે કે મેં ખોલી?
ચાવી બે ચોકડીમાં નાખી હતી, ખબર હોય.
હા, અરે એમને ચોકડી નાખીને આવ્યો હોય.
તારું તો ભલું પૂછ્યું, તું ચોકડી મેલ દે એવી. તો મિત્રો, આપણો જો ચા થઈ ગયો છે, ઉકળવા માંડ્યો છે, તો ઉકળે એટલે ફટાફટ પી લઈએ.
હવે તો તાળું ખોલવાનું આવતું જ નહીં.
પછી આપણે કરવા છે આરામ, અને રંભાને જે કરવું એ કરે, આપણે આરામ જ કરવો.
શું?
તો સારો લાગે નહીં લેજો. તો જય માતાજી મિત્રો, સાંજ પડી છે ને રસોઈની તૈયારી કરી નાખી છે. બનાવે છે બટાકા ડુંગળીનું શાક બનાવે છે. અને આજે છે કાળી ચૌદસ એટલે કળકળાટ કાઢવાનો છે, તો બધી તૈયારી કરીને મેલી છે. ત્યાં ગયા ભાઈ જાવ છે ગામમાં, ચાલ લેજો હેઠ હેઠ. તો ફાઇનલી મિત્રો, સાંજ પડી ગઈ છે ને મારા રંભા હવે પૂતળા પકડવાની તૈયારી કરી રહી છે. શું બનાવે છે?
ના ના, હવે મરચાં બનાવવા કરું, ગોટા નહીં કરવા કરું.
ગોટા બનાવે. ગોટાનો લોટ પલાળી રહી છે અને ફાઇનલી સબ્જી બનાવી નાખી છે, સળવા મૂકી દીધી છે અને હવે ગોટાની તૈયારી કરે છે એમ ને. ગોટાનો લોટ બાંધીને મૂકી દે એટલે
હમ. એ પલાળી મેલ દઉં, પછી પૂરીઓનો લોટ વધુ, પછી પૂરી રોટલી ખાવા માટે શાક એ બધું બનાવી છેલ્લે ખાવા બેસવા થાય ને એટલે ગોટા બનાવ.
હમ હમ
એનું કારણ છે કે આપણે જ રવિવાર છે એટલે પછી છેલ્લે નકર એમને હોત ને તો એમ કે કૂતરાને પેલું ખવડાવીને પછી એમને મેં ખાઈ ગોટા ખાવા બેસશે તારે ખાવાશે.
હા, પછી ગોટા ખવાય નહીં. હમ હમ
પેલી સાવડી આલો, કચરો નાખવાનું પેલી બાજુ પડી.
એ તો હું ઓલો રમેકડા ભાઈ મેલી આવ્યો. તો જય માતાજી મિત્રો, ફાઇનલી વાગી જશે 5:30 વાગ્યા છે ને મારા ભા આજે તો કાળી ચૌદસના ભૂતળાની તૈયારી કરી રહી છે, ભૂતળા માટે નાસ્તાની. જો ગાઈસ, પૂરી બનાવી રહી છે અને શાક રોટલા તો એને કરી નાખ્યા છે લાગે. જો ગાઈસ, આ બાજુ બનાવી છે રોટલી ને નીચે તપેલા છે શાક, મરચાં તળવાના છે અને ગોટા બનાવે એટલે ફૂટ સાધના પૂરી આજ કે.
શાક રોટલા બની એક હવે ખાલી મરચાં તળવાના રહે ને ગોટા બનાવવાના.
જો ગાઈસ, પૂરી પણ કાળી ચૌદસ નો કડકડાટ તો કહેવાય.
આપણે શું મોહણી એમ સાધવા જો, હું તો મોહણી એમ સાધવા જાઉં તો પાછી જ ના આવું. એ તો કહેવાય છે. કઈ સહી સાધવા જતા છીએ, બીક નહીં લાગતી હોય એટલે.
હે તો આજે ના લાગે નહીં તો કાયમના ટેવે લાવે.
એ શું ઓળખતા હોય?
એ તો ભોપા હોય કે ના આપણા જેવા સાદા માણસ જાય.
એવું એમ.
તો તમે ફટાફટ પૂરી બનાવી નાખો, પછી ગોટા બનાવી નાખો,
આપણે તાસ ના આવે, હું તો આપણે તો પેલો પરખી જાય.
પછી ઓલી બતાવશો.
સાચું ના હોય, ખોટું હોય ને બધું.
હા તો જોય બધું.
હે.
તો મિત્રો, અમારે ભાઈ ગોટા પણ બનાવી નાખે છે ને હવે મરચાં તરી નાખ આટલો. એટલે રવિવારે ભૂખ લાગી.
મરચાં તળું તળું.
શું ગોતે? જો ગાઈસ, ગોટા પણ બની ગયા છે, ઓલીમાં પૂરી પણ બની છે અને શાક રોટલા થઈ જશે. અને કાળી ચૌદસનો કડકડાટ પણ આપણે કાઢી નાખ્યો છે. તો વૈસે આજ કહીશ રવિવાર, તો આપણે જમવાનું છે, તો ફટાફટ મચ્છર તરે એટલે ખાઈ લઈએ, કારણ કે ભૂખ લાગી ગઈ છે. 6 વાગી ગયા છે. ગરમ ગરમ ચમ નાખે એમાં?
મરચાં તળવાના એટલે.
એટલું બધું નકામું પડે એમ,
તો આટલા બધા મરચાં તળે,
તીખું તીખું થઈ જાય ને.
હળદર નાખવાની એટલે.
હા, એ વાત સાચી. એ વિચાર કરતી હતી એમ ને તાર.
વિચાર તો હા પેલો કરવો પડે ને પછી.
સરસ સરસ. લો તો ફાઇનલી મિત્રો, સાંજ પડી ગઈ છે, વાગી જશે 6:30 ને આપણે જમવાનું થઈ ગયું છે તૈયાર. જમવામાં આજે જો બટાકાનું શાક, પૂરી, ગોટા અને મસ્ત મજાનો એક છે લાડુ અને ગવાના રોટલા તળ્યા છે મરચાં અને એમાં છે છાશ. અત્યારે
મારે લાડવા નહીં ખાવા, લઈ લેવા મારી દોરી.
કશો વાંધો નહીં. અત્યારે પાસે મસ્ત ગુજરાતી થાળી બનાવી છે. જો ગુજરાતી થાળી બનાવી છે આજે તે રમવા. તો ચલો મિત્રો, ફટાફટ આપણે જમી લઈએ, જમવાનો આનંદ માણીએ, કારણ કે આજ પૂછ્યા છે આખા દાડાના, રવિવાર હતો એટલે ભૂખ લાગી હતી ને બહુ. તો ચલો મિત્રો, ફટાફટ જમી લઈએ.
તો લાગે ખરી ને.
તો જય માતાજી મિત્રો, આપણે ખાવા પીવાનું પતી ગયું છે કમ્પ્લીટ. ભાઈ સાફ સફાઈ પણ કરી નાખી છે અને વાગી ગયા છે 6:30 અને આપણે જવું છે દૂધ લેવા. તો અત્યારે થતા લઈ આવીએ દૂધ, કારણ કે 6:30 વાગી ગયા છે. અને આજે છે ગાઈસ કાળી ચૌદસ, તો કાળી ચૌદસની અમારા આંખમાં આવે છે મેસ. એક જ દિવસ. તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે દિવાળીના દીવા 5 પ્રગટાવી નાખ્યા છે, દીવા કમ્પ્લીટ થવા માંડ્યા છે અને આપણે વારો બીજો કરી રહ્યા છે મિત્રો. તો આજનો વિડીયો ગાઈસ આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મળશું કાલે દિવાળીના દિવસે નવા વિડીયોમાં. ત્યાં જય માતાજી.